હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ હીટવેવની આગાહીને લઈને રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ થઈ ગઈ છે, જેને લઈ ધોરાજી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં હીટસ્ટ્રોકના દર્દીઓ માટે 10 જેટલા બેડ સાથે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. વધુમાં હીટવેવને લઈને મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફને પણ 24 કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. તો બીજી બાજુ હાલ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા પણ વધી જવા પામી છે. સામાન્ય રોગના દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે, જેમાં તાવ અને viral ઇન્ફેક્શનના દર્દીઓમાં વધારો થવા પામ્યો છે અને બાળકોની ઓપીડીમાં પણ આંશિક વધારો નોંધાયો છે. સિવિલ હોસ્પિટલમાં રોજની ઓપીડીમાં 500થી વધુ દર્દીઓ નોંધાયા છે, જે પહેલાં દરરોજ 150થી 200 દર્દીઓ નોંધાતા હતા. તો વધુમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છાશ વિતરણ કેન્દ્ર પણ શરૂ કરી તમામ દર્દીઓ માટે વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને હોસ્પિટલના ડોક્ટરો દ્વારા લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી રહી છે. ડોક્ટરો દ્વારા બાળકો અને ગર્ભવતી મહિલાઓએ બપોરે 12 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી રહી છે.
બોલ સાહેબ.
હું ડૉક્ટર જયેશ વાસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરની જે અસહ્ય ગરમી 44 ડિગ્રી પ્લસના અસહ્ય તાપમાં અમારી હોસ્પિટલ ખાતે અમે એક મફત છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે. એના ઓપીડીમાં આવતા તમામ દર્દીઓ અને ઇન્ડોર દર્દીઓ લાભ લે છે. વધુમાં અમારી હોસ્પિટલ ખાતે ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર અને ઓઆરએસ અમારી પાસે તમામ માત્રામાં ઉપલબ્ધ છે. એવા કોઈ ગંભીર પ્રકારના હીટ સ્ટ્રોક કે એવા કોઈ દર્દી હજુ સુધી અમારી હોસ્પિટલમાં નોંધાયેલ નથી. કોઈપણ પરિસ્થિતિ હોય હીટને લગતી તો અમારી હોસ્પિટલ, અમારો નર્સિંગ સ્ટાફ ખડે પગે છે. મેડિકલ ઓફિસરની સેવાઓ 24/7 ઉપલબ્ધ છે. ફિઝિશિયન પણ અમારે સીએમસીમાં આવે છે.
ઓપીડી કેવી હોય છે?
ઓપીડીની વાત કરીએ તો અમારે અંદાજે લગભગ 500ની આસપાસ ઓપીડી હોય છે નવા જૂના દર્દીઓ થઈને, અને ઇન્ડોર 30-35 હોય છે. ઓપીડીમાં બાળકોની ઓપીડી લગભગ એવરેજ 50થી 60ની હોય છે. આંખ વિભાગની ઓપીડી થોડી ઓછી હમણાં નીકળે છે. બાકી જનરલ ઓપીડી જોઈએ તો 500 એકની આસપાસ થાય છે.
લોકોને શું સલાહ દેવાની?
લોકોને ખાસ તો સલાહ કે કારણ વગર ઘરની બહાર નીકળો નહીં, વધુ પ્રમાણમાં પ્રવાહી લો. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય, ઉલટી થાય, ઉબકા થાય, ચક્કર થાય કે શરીરે કોઈપણ પ્રકારની રિએક્શન આવે, એલર્જી, તો હોસ્પિટલનો સંપર્ક કરો અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરો અને કારણ વગર ઘરની બહાર નીકળવું નહીં અને હોસ્પિટલનો અમારો સંપર્ક કરો.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.